નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયે Bhavnagar રેન્જ ઓફિસનું ઇન્સ્પેક્શન કર્યું હતું. ડીજીપીએ Bhavnagar રેન્જ ઓફિસ ખાતે ઇન્સ્પેક્શન કર્યું હતું અને રેન્જ આઈજી અને ત્રણેય જિલ્લાના પોલીસ વડા સાથે કાયદો અને વ્યવસ્થા સંદર્ભે કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી હતી. રેન્જ કચેરીના ઇન્સ્પેક્શન અંગે ડીજીપી વિકાસ સહાયે માહિતી આપી હતી.
આજરોજ Bhavnagar રેન્જની ઓફિસની ઇન્સ્પેક્શન અંગેની ચર્ચાઓ કરવામાં આવી અને વર્ષ દરમિયાન જે કંઈ કામગીરી Bhavnagar રેન્જની કચેરીમાં થઈ છે અને Bhavnagar રેન્જની જે ત્રણ જિલ્લાઓ છે, જિલ્લો Bhavnagar, અમરેલી અને બોટાદ, એ ત્રણે ત્રણ જિલ્લાઓની કાયદા અને વ્યવસ્થાની બાબત હોય કે ક્રાઇમ હોય કે સાયબર ક્રાઇમ હોય, એ તમામ વસ્તુઓ અંગેની અલગ અલગ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી અને મને જોઈને ખૂબ આનંદ થયો છે કે ત્રણે ત્રણ જિલ્લાઓમાં જે કામગીરી અત્યારે સ્થાનિક પોલીસ તરફથી કરવામાં આવી રહી છે, ખૂબ સારી કામગીરી કરવામાં આવી રહી છે. અને ગુનાઓની આંકડાકીય માહિતી જોઈએ તો ગુનામાં ઘટાડો પણ થયા છે અને ગુનાની ઘટાડોના કારણો આપણે જોવા જઈએ તો અત્યારે પોલીસની જે કામગીરી છે અને પોલીસની જે કામગીરી કરવાની જે કાર્ય પદ્ધતિ છે, જે પ્રક્રિયા છે, એમાં ખૂબ સુધારો આવ્યો છે અને જેના કારણે ખૂબ સફળતાપૂર્વક ત્રણે ત્રણ જિલ્લાઓમાં કામગીરી થઈ રહી છે. એની સાથે સાથે કાયદા અને વ્યવસ્થાની બાબતમાં પણ ચર્ચાઓ કરવામાં આવી.
Bhavnagar રેન્જમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી તેમજ ડ્રગ્સ અને ગણેશ વિસર્જન સહિતની બાબતોમાં પોલીસની સક્રિયતાની ડીજીપીએ સરાહના કરી હતી.